બહુ પ્યાર કરે છે દાદીને.
હેપી બર્થડે ધ્યાન.
દીકરી ના હોય તો મને નો ફાવે.
શું બેટા? તો આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો બ્લોગ વિડીયો સ્પેશિયલ ધ્યાનુ દીકરી માટે બનાવવા જઈ રહ્યો છું. આજે ધ્યાનુ દીકરીની વાત કરું તો આજે ધ્યાનુ દીકરી જન્મી ત્યારથી આપણે બ્લોગ વિડીયો બનાવવાના શરૂ કરેલા. તો ધ્યાનુ દીકરીને આજે આજે ઓગણીસ તારીખ થઈ છે અને અગિયારમો મહિનો થયો છે, એટલે ધ્યાનુ દીકરીને આજે બાવીસ મહિના પૂર્ણ થઈ ગયા છે. હવે બે મહિના બાદ ધ્યાનુનો બર્થડે આવવાનો છે. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો, ખૂબ મજા આવશે. અને ધ્યાનુનો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધ્યાનુ દીકરી ક્યાં ગઈ? આઈલી ધ્યાનો, આ જો મિત્રો, ધ્યાનો દીકરી છે ને, જન્મી તારની આપણે બ્લોગ વિડીયો બનાવવાના સ્ટાર્ટ કરેલા. અત્યારે ધ્યાન દીકરી ખૂબ મોટો થઈ ગયો છે. મિત્રો, હું નોકરીથી આવ્યો, નોકરીથી આવીને ઘરે આવ્યો છું. આપણે બ્લોગ વિડીયો સ્ટાર્ટ કરી દીધું છે. આ તમે જોઈ શકો છો, મારું યુનિફોર્મ પહેરેલો છે, યુનિફોર્મ કાઢ્યો નથી. અને ધ્યાનો દીકરી આ મોજ મસ્તી કરવાનું ચાલુ કરી દીધું છે. ધ્યાનો બેટી, હેપી બર્થડે કે છે? છો હેપી બર્થડે? હા, જો ધ્યાનો છે ને પર્સ લઈને નીકળી છે. પર્સ લઈને બજારમાં જવાની છે. પર્સ લઈને જાય છે બેટા બજારમાં? ઓહો ઓહો, ધ્યાનો પર્સ લઈને બજારમાં ચાલી છે. બતાવો તો પપ્પાને બતાવો. ઓહો, અલે મારે ટેટુડો ના જવો. ધ્યાનું આ કેટલા બધા રમકડા છે, બધા રમકડા ધ્યાનું ના છે. અને ધ્યાનો દીકરી આ પર્સ લીધું છે. પર્સ લે, પર્સ બતાવજો બેટા. હા, તો પપ્પાનો દીકો છે કે દીકી? પપ્પાનો દીકો છે કે દીકી? જો મિત્ર, મને ધ્યાન હોય છે ને પર્સ બતાવી. લે બેટા, લ્યો, લમો લમો. હા, ધ્યાનો ધ્યાનું ધ્યાનો ધ્યાનો. ઉ રમતું કરો તો. ધ્યાનું શું કરે છે? પલસ લીધી? પલ્સ શું બેટા તૂટી ગયું? ત્યાં નહીં તોડ્યું? જો મિત્રો, આ છે અમારે ત્યાંનું દીકરીનું છે ને હેન્ડલ તૂટી ગયું છે. અહીં પર આવેલું તો એમાં ત્યાંનું રોવા છે. હાલ બેટા, નવું લાવી દે, આપણે ચિંતા ના કરતો, નવું લાવી દઈશું બેટા, રોવાન નહીં.
શું બેટા? હું બેટા તૂટી ગયું પર્સ? કને તોડ્યું આ? ધ્યાન આએ તું એ તોડ્યું? જો મિત્રો, ધ્યાનું નાથી છે ને પર્સનું આ હેન્ડલ તૂટી ગયું છે અને ધ્યાનું એટલી રડે છે ને કે તોડી નાખી, પપ્પા મારશે, મમ્મી મારશે એમ કરીને. બેટુ અહીં જો તો પપ્પા સામું. હારું બેટા, તું ચિંતા ના કર, આપણે બીજું આવો તો ઘણો બીજું પર્સ લાવી દે હો. હો ને, બીજું નવું લઈ આલ્યો પપ્પા. હાલું હાલું, તન કોઈ નહીં માલે બેટા હો, કોઈ નહીં માલે હો ને, તન કોઈ નહીં માલે. તું ઘરમાં લાડવા આવ્યો છે મારો દીકલો, તન કોઈ નહીં માલે હો બેટા. આપણે બીજું લાવી દઈ હો નવું હો ને. ઓ તૂટી ગયું બેટું? કોને તોડેલું આ? હે ધ્યાનું હે? ઓ ધ્યાનું એ તોડેલું મચકલાએ. શું એવું? મિત્રો ચાલો જમવાનું બનાવવાનું છે, ભૂખ લાગી છે, એક તો સવારનું કંઈ ખાધું નથી અને ધ્યાનુની મમ્મી પણ આવી ગઈ છે. ધ્યાનુની મમ્મી શું બનાવે છે આજે ખાવાનું તેને પૂછી જોઈએ. શું બનાવવાનું છે આજના કાર્યક્રમમાં? આજે દાળ ભાત બનાવવાનું છે મિત્રો, દાળ ભાતનો કાર્યક્રમ છે, આ તમે જોઈ શકો છો. શું બનાવવાનું છે આ?
દાળ ભાત,
જો ધ્યાનુની મમ્મી છે અને દાળ ભાત બનાવવાનું છે. દાળ ભાત બનાવવાનો સ્ટાર્ટ કરી દીધો છે. આ બધું શું નાખો છો એમાં?
જીરું.
જીરું નાખવું પડે તે? ઓહો. ત્યાંનું છે ને બાવીસ મહિનાની થઈ ગઈ, પણ બધું કામકાજ કરતી થઈ ગઈ છે ધીમે ધીમે. ઘરમાં થોડું થોડું હેલ્પ કરતી થઈ ગઈ છે. હું આવું તો મને પાણી આપે છે બધું. શું આલી બેટા? મમ્મીને શું આલ્યું? શાકભાજી આલી? આ જો ધ્યાનની મમ્મી એકદમ વઘારે ને ખાવાનું તો વાત જ ના થાય. આ દાળ બનાવવા તો આમ તમને ખાતા રહી જાઓ, ભલે આમ દેખાવમાં ભલે એવું હોય સોમ હોય, પણ કામકાજમાં તો જબરું હોય છે. આ જો દેખાવમાં તમે જોવો તો મોઢામાં તો
હા, હું તો કાળી જ છું પેલાથી. શું લ્યા પાડ્યા તમારી જોડે.
એવું.
હમ
ઓહો, વધારે દોડી રૂપાળી લાવવી પડે ચોકથી તો.
આ વીસ લાખ મેં કીધું હેડો.
વીસ લાખ જોઈએ છે?
હા
અરે હેડો. ઓહો, આ જો દાળ ભાત બનાવવા સ્ટાર્ટ કરી દીધા છે.
યાર,
કુકર એવું પડી છે મિત્રો, આવું છે બોલો શું કરવાનું કયો?
એની એની નીકળી ગયું છે યાર.
ઓ આજે ધ્યાનની દાદી આવી ગઈ. ક્યાં જઈને આવ્યા તમે?
બજાર
ગોળી દવા મળી કે ના મળી?
મળી ગઈ.
ઓહો મળી ગઈ, જો દવા લઈને આવે છે.
અહીંયા લાવ બેટા, ઇધર લાવ, ઇધર લાવ.
દાદીની છે દવા આપી દે બેટા, ચાલ દાદીને દવા આપી દે.
ખાલી છે, ખાલી. એમને મારી દીધી બે પૈસા નહીં લેવા મેડિકલ વાળા.
છો? ઓહો સારું કહેવાય, સારું કહેવાય મેડિકલ વાળા
સારું કે પાંચ રૂપિયા ને આલે કે ના લે, પૈસા નહીં લેવા.
એવું કીધું.
હા, ગોઈ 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 દાદી લીધા ને એની ગોઈ.
ગોળી લાવી બેટા? મમ્મી તમે ધ્યાન દીકરી વિશે શું કહેશો? તમારા બા બાવીસ મહિના થઈ ગઈ ધ્યાનો દીકરી, તે કામકાજ કરો છો બધું જ?
હા, ધ્યાનું દીકરી બધું જ કામ કરે છે, ઘરકામની મદદ કરે, દાદીને બહુ સાચવે છે, દાદીને દવા આપે, દાદીને જમવાનું આપે છે.
શું બેટા શું કાઢે છે તું? હું છે?
અમારી ખૂબસૂરત લડકી છે.
શું કરે છે દાદીને દવા આલે છે?
દવા આલે છે દાદીને, બહુ સાચવી. દાદા તમારો છોકરો છે, મને બહુ પ્યાર કરે છે દાદીને,
છો એવું છે?
બહુ સાચવે છે દાદીને.
અને બસ બે દાડા પછી મામાને ઘરે જવાનો તો ફાવશે તમને?
એ મામાના ઘરે જશે તો નો ફાવે, પણ ફવાવું પડે, શું કરે.
એવું છે?
હા,
જ્યારે તું ના ખાઈ જજે બેટા, દાદી ના લેજે.
ખાલી છે, ખાલી.
શું કીધું?
મારી દીકરી ના હોય તો મને નો ફાવે, પણ શું કરે, મામાના ઘરે તો જવું પડે મળવા માટે. નહીં ધ્યાન લાવો લાવો છોકરો ને કાટવાની જાય જે પપ્પુ જોઈ તો વીડિયો ઉતાર. બીજી ખલાસ થઈ સોજ સોજ લે હું ખાઈને પાલું, પણ મને ગોળી આલજો હો ને સોજ ઓર તો મારે ધ્યાનની બધી મુજે તે મને ભાઈ ગોળી આલે લે ખા એમ કે ખાવા લાડ પેલું ખા કર લે, હું કાને ખાતી એમ કે મારે તો શોરો તો ચેટલું વાલો હતો મારો બાબુ તો મારો વાઘ. હા જ
તો મિત્રો ચાલો, આ છે મિક્સ સબ્જી બનાવી છે. ત્યાંનું મમ્મી છે ને ફ્લાવર, રીંગણ અને બધું મિક્સ સબ્જી બનાવી છે, ગરમા ગરમ રોટલી. અને અમારા મમ્મી છે લક્ષ્મીબેન, તે પણ. અને બીજું દાળ ભાત, દાળ દાળ ભાત ક્યાં છે? દાળ ભાત બતાવો. અને ધ્યાનો છે, ધ્યાનો દીકરી છે ને એની મમ્મી ખવડાવે બે છે.
દાદા દાળ ભાત
ધ્યાનો દીકરી છે ને મારે બાવીસ મહિનાની થઈ ગઈ, પણ ખાવાનું તો ઓછું છે અને સ્તનપાન વધારે કરે છે અને ખાતી તો સજ નહીં. આ જુઓ, આજે માંડ માંડ એની મમ્મી આજે સંભાળીને ખવડાવે છે, નકર ખાતી જ નથી.
રોજ ખવડાવ મમ્મી,
પણ ખાવાનું ઓછું છે અને બીજું રમવાનું રમવાનું બહુ છે ખાલી, બસ
બધું ખાઈશ, કઈ રમતી નહીં, મીઠા રસ લીંબુ શાક
થોડીક હેરાન કરે છે બસ. દાળ ભાત બનાવ્યા છે આજે. તો
ફુલાવર થોડો પણ ફુલાવર.
મિત્રો, હું ફટાફટ જમી લઉં છું અને તમે બધાએ અમારો બ્લોગ વીડિયો જોયો, જ્યાંનું દીકરી આજે બાવીસ મહિનાની થઈ ગઈ, તો તે બદલ તમે કોમેન્ટમાં પણ લખજો અને જ્યાંનું દીકરી તંદુરસ્તમાં રહે એવી બધા પ્રાર્થના કરજો અને બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો.
વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અને નવા સબસ્ક્રાઈબર મિત્રો હોય તો બ્લોગ વિડીયોની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અને ચલો આવતીકાલે મળીએ છીએ નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી મોજ કરો, મસ્તી કરો, આનંદમાં રહો. હેપી બર્થડે ધ્યાન ધ્યાન મારો છોકરો, happy birthday, happy birthday, happy happy happy.
બેન, happy birthday to you બેન. જો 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 હું જો
આજે મારા ધ્યાન્યા દીકરાનો છે ને બાવીસ મહિના થઈ ગયા છે, ત્રેવીસ ને ચોવીસ પછી મારો ધ્યાન.
જન્મ દિવસ છે આજે, મારે ઓગણીસ તારીખે જન્મ દિવસ છે.